પૂર્વ Kutch Black Trap Lease Crusher ભેડિયા એસોસિએશન દ્વારા કાલથી સંપૂર્ણ કામગીરી બંધનું આહવાન કરાયું છે. Story report by Nirav Goswami.
મારું નામ રતિલાલ રવજીભાઈ સોલંકી.
હવે તમે જે અત્યારે હડતાલ ચાલુ કરી છે એ ક્યારથી?
હડતાલ એટલે હડતાલ ના કહીએ, અમે સરકારને કોઈક ડિસિઝન લેવા માટે 2 તારીખથી અમે અમારા રોડ જે 70-80% માઇન્સો બંધ છે, પણ જેની કાયદેસર 30% ચાલુ છે એ પણ અમને સપોર્ટ કરે છે કે જે સરકારે આ કાયદા બનાવ્યા છે, EC mining plan, એ છેલ્લા 2016થી અમે અમારા તરફથી બધી રીતે બરોબર છીએ. ઓનલાઈન કીધું તો ઓનલાઈન કર્યું. કચ્છ કલેક્ટર કને અમે રજૂઆત કરી આ EC મંજૂર કરી દેવા માટે. એ મહિનો પ્રક્રિયા રહી. પછી ગાંધીનગરથી કમિશનર સાહેબે એક ટીમ મોકલી હતી કે આના કને કરો તમે EC માટે, તો તમારી EC થઈ જશે. ગવર્મેન્ટે બોડી મોકલી હતી, એના કને પણ અમે ઓનલાઈન કર્યું. અમે અમારા પહેલેથી આજ દિવસ સુધી અમારા કને પૂરા બધા ડોક્યુમેન્ટ છે, અમે ઓનલાઈન બધું કર્યું. સરકાર જ EC નથી આપતી તો એમાં અમારા લીઝ હોલ્ડરનો શું વાંક? અમારી રોજી રોટી, આજીવિકા બધું બંધ થઈ ગયું. અમારે બેંકના હપ્તા કેમ ભરવા, મજૂર વર્ગ, મશીનરી, ડમ્પર, બધું બધું, એટલે ડમ્પર માલિકો કેટલા છે, બધાની રોજી રોટી બંધ થઈ ગઈ છે.
આપણે ખાસ કરીને હમણાં વાત કરીએ તો કચ્છમાં DP world જેવા બહુ મોટા ગજાના રોકાણો આવે છે.
હા.
જેમાં જે તમારું ક્રશર પ્લાન્ટ્સ ને એ જે છે, જેનામાંથી બ્લેક ટ્રેપ જાય છે કે અન્ય કોઈ પણ ખનીજ જાય એનો ખૂબ મોટો મહત્વનો ભાગ રહેલો છે.
હા, ખનીજ જાય છે, હા.
એ તમે સપ્લાય કરશો એના પછી કોઈ પણ બાંધકામ થઈ શકશે.
હા, સચ, હા.
જો તમે અત્યારે બધી જ જાતના પ્લાન્ટ બંધ કરો છો તો ઈ કામ ઉપર કેવી અસર પડશે અને કેટલા સમય સુધીની પડશે?
જ્યાં સુધી સરકાર નહીં ચાલુ તો આ મોટા પ્રોજેક્ટ છે, જેમ કે ઓમ સરકાર કહે છે કે વિકાસ કરો, વિકાસ કરો, પણ હવે આ જેમ કે રોડ પ્રોજેક્ટ ચાલે છે, આ તુણામાં મોટું કરોડોના ખર્ચે DP world ને બીજી કેટલી કંપનીઓ આવે છે, એ બધા પ્રોજેક્ટ બંધ જ થઈ. જ્યાં સુધી આ માઇન્સો ચાલુ નહીં કરે તો બધું બંધ જ રહેવાનું છે. અને આના આ માઇન્સ, અમારી આ માઇન્સ ઉપર તો કેટલા બધા આધારિત ધંધા છે, બધા રોડ કામ, બ્રિજ કામ બધું અટકી રહેવાનું છે. લોકલ માણસોના રહેણાંકના મકાન બનાવે છે, એ લોકોના કામ પણ અટકી જવાના છે. મેસન કારી
આજે આપણી જે બંધ પાડી છે ખાલી કચ્છ પૂરતું છે કે સમગ્ર ગુજરાત?
ના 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 ના, સમગ્ર ગુજરાત લેવલે જેના છે એ 30% પબ્લિક, એ લોકો પણ સપોર્ટ કરે છે કે અમે પણ તમારા જોડે છીએ, તમારા બધાનું ચાલુ, તમે અમારા ધંધા ભાઈ છો. અને આ મેઇન વાત તો એ છે કે 2016થી અમે બધી પ્રક્રિયા કરી છે, અમે અમારામાં ક્યાંય બાકી નથી રાખ્યું. સરકારે કીધું આ સાઇટ ઉપર ઓનલાઈન કરો તો અમે ઓનલાઈન કર્યું. પછી કચ્છ કલેક્ટર કને તમે બધું પ્રેઝન્ટેશન કરો તો એ પ્રેઝન્ટેશન રાતે 11 11 12 12 વાગ્યા સુધી હાલે, એ પ્રક્રિયા એક મહિનો હાલી, એમાં કાંઈ ના કર્યું. પછી કમિશનર સાહેબે ગાંધીનગરેથી એક કોન્ટેક્ટ આપેલો હતો એક સાઉથની કંપનીને કે ભાઈ આના કને તમે ઓનલાઈન કરો તો તમારી જવાબદારી એની, એ તમારી. એણે 3 વર્ષ કાઢી નાખ્યા. તો એમાં લીઝ હોલ્ડરનો ક્યાં વાંક છે? અને ઓલ ઓફ સડન કોઈનો ધંધો.
હું રામભાઈ ભાવનાણી, પ્રમુખ, પૂર્વ કચ્છ બ્લેક ટ્રેપ એસોસિએશન. હું આ સાથે આહવાન કરું છું કે કાલે અમારે ગુજરાત બ્લેક ટ્રેપ એસોસિએશનની મિટિંગ દ્વારકા ખાતે સંપૂર્ણ થયેલ છે. ત્યાં આહવાન કરવામાં આવ્યો છે કે જે EC વગેરેની લીઝું કે વાયોલેશનમાં જેટલી લીઝું છે સંપૂર્ણ ચાલુ ન થાય ત્યાર સુધી અમે આ 2 તારીખથી સંપૂર્ણ ધંધા બંધ કરવા ઈચ્છીએ છીએ. શાના માટે કે 80% લીઝું સરકારે ATR બંધ કરીને પાના સિક્યુરિટી પેપર ન દઈને બંધ કરેલ છે. અત્યારે પરિસ્થિતિ એવી છે કે 80% બંધ છે, એનામાં 20% જે ક્રશરવાળા છે એ સપોર્ટમાં અમે બંધ કરીએ છીએ. અને અમારી માંગણીઓ જે છે સરકારમાં એ છે કે EC અને માઇનિંગ પ્લાનથી મુક્તિ મળે, રોયલ્ટીમાં વિસંગતતા દૂર થાય. અને ત્રીજો અમારો મુદ્દો છે કે જે 17 તારીખના જે 2022માં જે કર્યું છે એ લોકોએ રાઇટિંગમાં દીધેલ છે, એ મુદ્દામાં ફેરફાર કરીને હજી સુધી એ લોકોએ અમલમાં નથી લઈ આવ્યા. એના લીધે આ બધી બંધ કરવાની અમને ફરજ પડે છે.
અત્યારે જે સમસ્યા છે એ મોટી સમસ્યા શું છે?
મોટી સમસ્યા એ છે કે સરકારે બધી બ્લેક લિસ્ટ બધું બંધ કરી નાખેલી છે અને રોયલ્ટી ATR બંધ કરી નાખેલ છે. તો અત્યારે મોટા મોટી આ બધે ઉદ્યોગ છે બધા બંધ પડ્યા છે. બધા લેબર વર્ક છે, ગરીબ માણસો છે, બધા એમને ઘર બેઠા બેઠા છે બધા. તો એનામાં રોજી રોટી છે, અમારી રોજી રોટી છે, બધી અત્યારે ઠપ પડેલું છે એમ.
અત્યારે આપણે અહીંયા કચ્છમાં કેટલી લીઝ હશે મંજૂર થયેલી?
મંજૂર થયેલા અંદાજે લગભગ 300 ઉપર લીધું છે એમ.
300થી વધુ લીઝ.
હાલ આમ તો 1050 લીધો છે એમ.
કેટલો રોજગાર જોડાયેલો, કેટલા લોકો જોડાયેલા હશે?
રોજગાર આખા કચ્છની અંદર ઓછામાં ઓછા 1થી 1.5 લાખ રૂપિયા પબ્લિક હોય.
1.5 લાખ કામદારો છે જેની રોજી રોટી.
1.5 લાખ. ખાલી લેબર વર્ક છે, પછી આ ગાડીઓવાળા છે, ધંધા કોન્ટ્રાક્ટર લેબરો છે.
ગાડી ગાડી કેટલી?
ગાડી અંદાજે ગાડી 500 ગાડીઓ હશે.
જે રોજીની એ બધાનો અત્યારે ધંધો તૂટે.
રોજી રોટી માટે આ. બધેનું તો બંધ છે અત્યારે. અમારો પણ બંધ છે. અમારે ખીચામાં ડીઝલ ભરાવું તો પૈસા નથી ખીચામાં અત્યારે અમારી પાસે પણ એમ. તો અમારે શું કરવાનું? સરકાર પાસે ભીખ માગવાની?
શ્રી અખિલ કચ્છ રઘુવંશી સોશિયલ ગ્રુપ સંચાલિત ભુજ શહેર રઘુવંશી સોશિયલ ગ્રુપ મહિલા પાંખ નવરાત્રિ મહોત્સવ 2024, તારીખ 3/10/2024થી 11/10/2024, સમય સાંજે 6:30થી 8:30 કલાકે, સ્થળ વિરામ હોટલ, ભુજ. નિમંત્રક શ્રીમતી અવનીબેન એસ ઠક્કર, પ્રમુખ, 9898598475. ઈલાબેન જે ઠક્કર, મંત્રી, 8469718777.